કપાજી ફોન પેલા આવી તો જ્યાં હો તમે.
હા, તો આવું જ પડે ને, તમારો ફોન આવે ને હું ના આવું એવું બને?
મારા માસાના અહીંયા જવાનું છે મહેમાન ગતિ.
માઈસેન તો છોકરા જેવો તો નહીં ને કેમ ઘેર
છોકરાને તો પણ હું વાંધો તમને છોકરાનું?
પૈસા નહીં મારી જોડે.
એટલે આ પૈસાનું કરા ચિંતા કરો, પૈસા તો નહીં હોત હું આલ્યો તમને.
આ બીજી બધી વાત સાચી, લુલા ચમ હેરતા હતા હું બાજુ કો
કશું નહીં તો મારે કાયમની એવી એક્ટિંગ છે. લે હડો, આવો હડો.
એક્ટિંગ છે. ઓય ખબરાશે ખરો ને માછે.
અલ્યા એમાં ના તમારે ખાવાના ગુણકા ખાવાના, હું ખવડાવ્યો મારો માછો એટલે વાત જ છોડી દો. ગાડું વાળીને તરવાયો કરો વાળો માણસ છે. લે હડો,
તો જોઈ લો તાર તમારી માછેની મહેમાન ગતિ આજ હેડો તાર.
હાલે હટજો.
એટલે આ બકરાજી કેટલે રહ્યા? આમ કે વરિયાળીનો શરબત બનાવો છે. મેં બધી તૈયારી કરી રાખી પણ આરે હજુ ના આયા.
કે પોણી છે તો જીવન છે શેતુરજી, ઢાઢું ઢાઢું પોણી. હા હા, ઠંડુ પાણી ફ્રીજમાંથી ઘરેથી લાવ.
કોણ શું લઈને આયા? ઠંડુ પાણી.
શરબતમાં રે આપણે ટાઢું કરવું ના પડે.
એટલે તમારા ભાગમાં પાણી આવતું હતું?
તો તમે શું કીધું તું કે કોઈ પણ મેમ્બર આપણે એક એક વસ્તુ લાવી, હું પોણી વિચાર કરી લાવી દીધું.
એટલે આ પાણી તો મારા ઘરે ઘણું છે.
એટલે ઢોરા પીવે એવું પોણી છે? કોઈ ફ્રીજ બસાવ્યું છે?
એક નંબરના લુખા છો હો બકરાજી તમે.
લા તેલ લાવું છું કોપરે લીટરની બોટલ.
કંજૂસ કંજૂસ મારવાડી
જો જેવું ટાઢું ટાઢું છે.
શેરો ઢાડું.
આટલે આટલું બધી મોય નાખી દો.
હે
ઓવે આને લેબુ ને કોણ લાવે છે?
લેબુ વિકાજી ભૂકટ.
મારો બેટો વિકલો ભૂગડ લેબુ છે ને, બે ત્રણ લાવશે મને એવું લાગે.
હવે હું શું કહું છું, આટલું ચાલી રહેશે?
હા ભાઈ, તો એટલું જ બહુ થઈ જાય. બબે ગ્લાસ આવશે, બહુ થઈ જાય.
હે
આવો આયો આયો આયો.
લો એનું કરે છે હજુ કો.
પણ ખાસા લાયો છે મારા મને કીધું મોઘા છે, બે ત્રણ લાવશે.
હે
મેં તો કીધું બે ચાર લાવી આવશે યાર.
એટલે આપણે ત્રણ જણામાં આટલું બધું શું કરવાનું હતું ભાઈ?
તે વાંધો નહીં, તો હું લેતો જઈશ ઘરે. એટલે બહાર નથી નાખવું, ચપલામાં નાખો, ઘરે લઈ જાઉં.
એટલે હું નાખતા ઉભા તો એવું.
હા, મેલો કોઈ વાઠે. શું વિકાસજી, કોઈ શાંતિ?
કેમ લેબુ કોણ લાવ્યો? ઓમ લાવો, લેબુ લાવો.
અલ્યા શરબતમાં નાખવાનો છે, શાંતિ રાખ કેવો.
અલ્યા હું લાવ્યો છું એમ શરબતમાં.
આજે તું લાયો છે તો અમે નહીં આ બધું પોણી મોણી લાયા.
એટલે આપણે ભાગમાં શરબત કરવાનો છે ભાઈ.
આપણે ભાગમાં શરબત કરવાનો છે અને ભાગમાં પીવાનો છે. આમાં કોઈ જાતની કોઈ ચીટિંગ કરવાની નહીં. આ બે
પેલા હું પીશો બકરાજી.
હા, એ તો જે બધા જે પીવો હોય.
એટલે ભાગમાં એટલે તમે શું લાયા?
હું પોણી લાયો, અરે આ વરિયાળી હાકા લાયા, તમે લેબુ લાયા. ચાર નાખવા, ચલા નાખવા.
પેલા લેબુના ભાવ હોભળ્યા છે?
આ વાડીના લાયા છે તમે, બોલો. આ વાડી સ્પેશિયલ વાડીના છે.
પણ વાડીમાં કોઈ મફત નહીં હાલતા.
એ કોઈ સંબંધ સર્કલ થી લાયા લાગે, પૈસા નથી ખર્ચા.
ખરું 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 ખરું.
અરે 500 રૂપિયા કિલો લાયા છે.
ખરું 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 ખરું.
તો અને આ પાણી તો અમારા ઘણે કુંડીમાં ભર્યું છે.
ખરું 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 ખરું.
ખરું ખરું, બસ આમાં ખરું કરો કે.
એટલે હવે શું કરવાનું?
સાકુ લાવો, સાકુ.
એટલે આ હું લાયો, થાળી પડ્યું.
પડી ગયો? કાઢો, લો. આ કાપીને અમારે બધા નેસો નાખો.
એ ભાઈ, હું કાપી આલું ખરી, નેચરતા આપણે નથી ભાવતું.
હા, નેસો આમ નંબર તારો આવશે.
હો.
નેસો બેઠ.
અને દોણા કાઢવાના નહીં
દોડા મોડા હલકા શું તો ગળી લે. હા, પછી હો.
એવું? લો વિકાસજી.
ઓમાં.
હોય.
આ વરિયાળી છે દુકાનથી લાવી તમે?
વરિયાળી કરિયાણાની દુકાનથી.
બા હતી નહીં, બરોબર?
હે, તમે બાસ મારો છો ને એને હાટે.
બા હતી નહીં. બરોબર છે, બરોબર છે.
હે, લ પકડો, હું બીજા લેબુ કાપું.
લો કાપો.
એ સોરી, તારે રસ પીવો છે? Oh my oh my oh my. બકરાજી, અમારે પેલા પાડોશી રે ને ખેતરમાં, એને સોડી છે.
હા, ઓવે ઓવે. ના ના, હારું, આપણે 100 ગ્લાસ પીતી બિહારો.
6 ગ્લાસ એ
100 100 પીતી એમ,
હો.
100 પીતી એમ કહું છું.
હા તો બરોબર.
આકલ મઠા ગમો.
તું મોડા એક ગ્લાસ પીવા આય હો. જા, અત્યારે હું તમારા માટે ચા ની વ્યવસ્થા કરીને આવું, તમે બેહો.
હા, ચાલો ખાઓ. અને આ વાયના ડાયાબિટીસ છે એટલે ખોન માપીને ખાવજો.
એમને ચા જ નહીં આલું, ચિંતા ના કરો.
હા, તમે નતા કહેતા મને ડાયાબિટીસ વધી ગયો હમણાં?
હવે પણ એટલે લેબુ શરબત મને વધારે આવજો નાખે.
આપણે હા કરતો અમારે ભેગી છે તમારે.
એ તો ચાલે, એ તો.
પછી વધી જાય, મરી જાઓ, પણ લખવા પડશે પાછો.
લા લેબુ કાપો ફટાફટ હેડો.
લેબુ મને છે પેલું ચીકણું ચીકણું થાય, હું નહીં કાપું, છે તો એ કાપશે.
ના ના, તમે કાપો ભાઈ.
ચા તૈયાર હતો?
હા, ચા તૈયાર હતો એટલે મેં તમને ના કીધું કે ચા લઈને આવું છું.
હાલો હોય, હાલો,
હે,
પી લો, તમે પી લો પેલા. ઘર ધણી કરો તમારું પેલું. તમે છાપ બી જોઈએ તમને છાપ.
એટલે ભાઈ તમારા માટે લાવ્યો છું.
હવે હું શું કહું છું, એક વખત હવે આ આપણે વરિયાળીનો પ્રોગ્રામ કર્યો ને આ શરબતનો, એક વખત આપણે છે ને મોટા પાયે આયોજન, શ્રીખંડનું આયોજન કરો.
હા હા હા, ખરું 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 ખરું
શ્રીખંડનું ના ના, કેન્સલ કેન્સલ. એક વખત ગોટાનું આયોજન કરો અને એમાં સૌથી પહેલા વસ્તુ મારી કઢાઈ અને બાકીની સામગ્રી તમારી.
ખરું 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 ખરું. એટલે કેટલી રકાબી પીવો તમે?
અલ્યા ભાઈ, લઉં જ છું હવે હું.
મેં કાઢી હતી ચોજી.
યા ભાઈ લઈ લે. એ હેરન હોળી વાજી રે રઘુરાના કુંવર.
ખરું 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 ખરું.
એટલે આ ખરો ખરો ની વાળી હમણાં મથો હવે.
થઈ ગયો. તેમ બધું પાણી તો લઈ આવ્યું છે.
તો બધું મારે એકલાને કરવાનો? આ લેબુ મેં વિસ્તાર પેલા કર્યા, આ હલાવું રહું હું ગળવાનું મારે. તમે શું કરી શકો? ગીત ગાવા જાય હોય.
અલ્યા ગીત ની આ તો ભજન હતું, વાત કરે છે ગીત ચો કહું છું.
બકરાજી, ભાગમાં હોય તો કોમ કરવું પડે ભાઈ.
અને હું શું કહું છું, મેં બધું નાખ્યું નહીં હોય.
હા,
આ વરિયાળી બરિયાળી કુટિંગ કરીને નાખી છે
ખરું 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 ખરું.
અને હાકર નથી પાકી તો મોઢામાં પાણી છે માટે મોયના છીએ, એટલે કે ભાજીનો ભૂકો કરીને નાખી એમ.
હે,
માસ્યા.
અલ્યા લો સો મારે વિકાસ જેવો આવવાનો છે ને માસ્યો લંગડો આવ્યો.
આવો માસી, આવો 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 મહેમાન.
આવો આવો આવો
એટલે માસી પગે હજુ હમું નહીં થયું?
આવો. ના માસી, પગ તો કાયમથી તો નાનપણનો મારતો એવો ને એવો છે.
એ તો મને ખબર છે. એમ માસી વચ્ચે વાપર્યું તું કે ઓપરેશન કરાવવાનું,
હા બોલો. એટલે ઓપરેશન થાય એવું જ નહીં માસ્યા.
તો ઓમને ઓમ તો હતા.
હે કોંતીજી, કોઈને હાથ મિલાવવાનો રિવાજ નહીં?
એટલે હું શું કહું છું માસી, કોઈને હાથ દાડો મળ્યો એમ કહું.
હા, એટલે માસી ફોન ના કરાય,
ચા માસ્યા અમારે ભેગા થવા માબામાં એમાં હું ફોન કરવાનો હોય તમને?
ના ના, એ તો બરાબર,
કશું વાંધો નહીં માસી, તમે હારા હારા ટાઈમે આયા છો.
તમારા માસે શું વિચાર્યું ખબર હે કે મારા માસીને સરપ્રાઈઝ આલો, સરપ્રાઈઝ.
હા
હા, મારા બેટા એના ભાગમાં કર્યું ને એટલે સોના મને ફોન કરી નાખે લાગે ને માસી.
હા યાર.
પણ મેં તો પોણી લાવ્યો છું, એનો ભાગ કુણાલ છે પછી.
એટલે બકરાજી
તમે લેબુ લાવે ને.
હા,
ક્યાં જ્યું બધું?
એ ઠેકાણે કઈ વાત તું સાતુજી.
હા આવો આવો ભાઈ, આ પડ્યું ઓય જ છે. તમે બકરાજી ભૂલી ગયા છો, ફ્રીજની આ કુલરની ચેડે પડી હતી. માસી આવો, વરિયાળીનો શરબત.
માસ્યા આ શું છે? મજા આવી ગઈ ગભાજી હોય આવો.
લ પકડો બૈરી પકડો, એક મિનિટ. આવો મહેમાન.
સુંગત તો હારી આવે હો.
શું છે આ?
માસી લેબુ છે, હજુ થોડો નાખવાનો છે. લે વિકાસજી, લેબુ બેબુ કાપો. લો બકરાજી તૈયાર કરો, હું મારા માસીને ખેતરમાં લઈ જઈને આવતો આવજો.
હા હા, જતા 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 જતા.
બનાવી નાખો. હડો હડો,
પણ માસે હવે ઘેર આવી ગયા ને અત્યારે ખેતર શું લ્યા જાવું હે?
નહીં જાવ
ના
ના ના
તો એક કામ કરો, બેહો.
પણ મારી વાત સાંભળો, નવો ભરત લાયા છે, તમે જાતા હો ખાલી.
અરે
ના ના ના, હવે મારો માસી ટાપની ના પાડે છે એટલે લેવા દો.
મહેમાન, મારા તો હું બળદિયા કોઈ હાંકતો નહીં, એમાં હું બળદિયો જોવો છે, મારા કોઈ જોવાની જરૂર નહીં.
અલ્યા પણ ઓના જેવો જ છે, જોતા હો ઠીક,
એટલે ક્યાં ના જેવો?
એટલે કે જોતા હો તમારા જેવો છે એમ
પણ અમારા ગોમાં ઘણા બળજા અમે જોયા.
ખરું ખરું.
અલ્યા તમે એ ખેતરમાં જતા અમે એટલે કે શરબત બનાવી રાખો.
તો સુધી ગોઠવી રાખે.
તો ના ના, આપણે બધા ભેગા આપણે બનાવો સરબત.
પણ મહેમાન કેવો, મહેમાનના હાથે એક ટોપું ભળાવો એ મારો ધર્મ લાગે એમ.
ના ના મહેમાન, કોઈ આગળ જવાની જરૂર નહીં, અમારે તો કોઈ બરોબર છે ખરી.
આ તો ખાટલા તો બેહો દિયોરો તો જો, એટલે માસી બેહા તારા માસી ને.
એટલે બકરાજી મારા માસીને મોનથી બોલાવે તો સારું, નકા શેતુ પાવ સિંહ છે, પંજો મારશે ને તો ચીરી નાખશે.
એટલે તો અમે જાનવર સમજીને કશું કરતા નહીં.
એ લે હળો કપાજી.
હા,
એટલે પણ હજુ તો નાખવાનું છે માસી.
એ તો વાંધો નહીં. એટલે માસી ચો હેડ્યા
બોલો ઘરે
અત્યારથી?
આવો.
હા આવજો.
અલા શું આવજો, આ ભાગ નહીં આલ્યો વાત કરે છે
એ આવજો.
શાનો?
આ શરબત નો.
એ માસી,
લે લેબુ તો મેં આલે છે.
એટલે તમે તો ખાલી પોણી ચાલ્યું છે.
તે પોણી છે મફત આવે છે, કેટલું ટાઢું કરી લાવ્યો છો.
શું મહેમાન શું થયું?
આયા આયા માસી ઓ માવતા,
ચમ પાછા હાદ્યા?
તમે વયાવો મોય બધું નાશેલું નહીં કશું મોય.
હજુ શરબત પૂરો નહીં બનાવ્યો.
એટલે શું કરો મહેમાન તમે?
કોઈ નહીં, આ તો છે ને મને શરદી થઈ જાય એટલે લેબુ ઊંઘું તો મટી જાય એટલે.
હા ભાઈ, ખરું ખરું હો.
કેમ કે લેબુ જેવી કોઈ દવા કોમ ના આવે.
હા અરે બકરાજી, આ અમારા છોકરા છે પેલા ખેતરમાં, આમાં જોડે નહીં રહેતા.
બેહો. હા, એટલે તો કહું છોકરાને આ ના નાખે.
એ છોડી હોય બેસી જા, શરબત પાવાનો છે ભાઈ છોકરા.
હજુ આ બધું કમ્પ્લીટ કરવાનું છે, તમે બહેણીઓ લઈ લઈને નાહી જો છો. મસ્યો એ જો જ્યાં પેલા લંગડા મેળા તમારે બેસી આવો.
કેટલી વાર છે માસે?
તૈયાર જ છે.
ઓ મહેમાન, આ તમારે એકન બોલતા નહીં આવડતું નહીં?
હા.
અમારા મકા ગામમાં આવા નફટો છે તમે.
ખરું, જેવા હતા એવું કીધું એમને.
અને હું તો હા શું કહી દઉં સેતુજી, તમારો માસી હોય કે ગમે તે હોય, બેસો.
લે આવો અભળી ના જાય ચોક, મગજનો ફરેલો છે.
પણ મારું શું કહેવું છે, આજના દાડે નવરી મળી એને એમ કહું છું.
હા.
એટલે આ તમને શું કીધું? ઓઈને પેલું કન્યા છે સોનું સોનું.
એટલે ભાઈ મેં કોઈ નહીં કીધું.
હે માસા?
હા.
અરે શું બક બક કરે છે તમારા માસ્યો ઓમ ને તેમ?
તો
તમારે ખબર તો છે ને મારી માસા, હું લંગડો પૂરો છું.
ખરું.
એટલે હું એમ કહું છું માસી કે આયા સારું થયું એમ.
હા ખરું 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 ખરું.
વ્યવસ્થિત બોલો એમ.
વ્યવસ્થિત એટલે મારા જેવું તો આખા ગામમાં કોઈ બોલતું નહીં, હું બોલું એટલે ફૂલ કરે છે.
અરે માસે ખાટલો લેતા આવો.
અમારા
આ ખાટલો લેતા આવો, ગોદડું લાવતા નહીં.
ના ના ચાલશે,
આ તૂટી ગયેલું ગોદડું લાવજો રૂ.
હે બકરાજી, નીકળ ચાલે હવે આપણે.
ના ના, તો હવે માસી આયા છે એટલે પાવો પડશે ને એને. બેહો, તમારે પાછું બેહા હે નહીં
એક પગે નહીં બેસી તો હું
કે અમારે પાટણમાં ધારપુરમાં બતાવું હતું કે વખત
નહીં, મારા થાય એવું જ નહીં બધું.
આ મૂળ હવે ટોલ મોહણીયા ભેગું એમને
હાવ
હે, આ ચમ લેબુ હુંજીન કરે છે?
એ તો મહેમાન કાયમ ના આવ્યા, પેલા એક થેલીના રસિયા છે ને
હા, તે બધા પિતા એવું લાગે એટલે લેબુ હુંગે છે.
ખસ માસે લાય હું ખાટલો તારા હારું.
કે ઘમર ઘમર તારું વલોણું ગાજે શામ આવીને મારો શરબત પીધા. થઈ ગયો શરબત કમ્પ્લીટ.
મહેમાન અમારા ગોમના માણસો કેવા છે, મોજમાં લાવી દીધા ને.
જોરદાર.
ભાઈ બધા મારા ગોમના માણસો હસમુખ છે, હસમુખ.
હવે હું શું કહું સાતુજી, પેલું હવે ગાવા માટેનું લાવો ને, પાલા બાલા લાવો.
મજા ક્યાં. હા પાલા અને બાલા.
પાલા નહીં, આ કપડું આ ગળવા માટે.
એમ માસા.
એટલે આ બીજી છોકરી જોઈએ,
હવે જબ આપણા પાડે છે શોખે શરબત પી જતા, તમને શું હતો છે?
એક એક ગ્લાસ મળશે હો.
અને તમને એક એક જ મળશે.
ના જો
હે માસા, એક એક જ ગ્લાસ ચાલશે, મારા અંગત મહેમાન આયા એનું શું?
હે
અને એને એક ગ્લાસ હાલશે એમ.
લે તું તારા માસે, તારા
આમ
અલ્યા એ અલ્યા, પેલા છોકરા બાપડા પછી બેહી ગયા.
માસે. એટલે હવે માસે છોકરા છો, નકર તને આખી બહેણી આલી દો.
મારા માસાને કેવું ના પડે, આખી બહેણી હાલે હાલે ઘેર લઈ જા કે.
જોયું જોયું, જા માસી લઈ જા, જા જા.
અલ્યા ભાઈ ગળી તૈયાર કરીને આલો લાવ.
અલ્યા, મેં ભાગમાં પોણી આલેલું છે, પોણી.
અને મેં લેબુ આલ્યા ભાગમાં.
તારે
તે માસા ચેમ આઈને બધાને ભેગા કર્યા તા ને તાર ઘરે?
અલ્યા, અમે ભાઈબંધ છો બધા.
ભાઈ બંધ છે.
તો પાછ ભાઈબંધ તો મહેમાનને નહીં ઓળખતા હોય ભાઈબંધ તમારા?
અલા ભાઈ, મારો માસે થોડું વ્યવસ્થિત બોલો તમે.
આ થોડું વ્યવસ્થિત.
એટલે મહેમાન, પેલું એક લેબુ હાલો ને યાર.
એટલે આના માટે શું લાવવાનું હવે?
હવે ગયણું લાવો ગળવા માટે.
પાણી વધારે નહીં રેડું,
લેવું તો એક લોટો લેતા આવો.
આ દાળમાં બાફાનું શું અમાર? આમ કરો, આમ લાવો ને બધા, એટલે જેટલા ગમે એટલા લઈ લે. હા,
આ મહેમાન મને ના લોકોની પેલા છોકરા બાપડા તાજી રહ્યા અહીં.
હા હા, એટલે પેલા ગ્લાસ લાવે એટલે આલી દઉં.
તમે રૂમાલ મોડે રૂમાલથી ગળી નાખો.
આ રૂમાલ ન કરવા આટલો કલર ઉતરશે.
ના ઉતરે કોઈ.
થોડું ગરમ પાણી છે
એ તો થઈ જાય, લઈ લો.
કેમ માસા પાણી વેર વેર કરે મન?
ભાઈ, શરબત મજબૂત બનાવવાનો છે ને માસે, એટલે.
અમારો શરબત બકરાજીનો પીવો ને એટલે આખા ગામમાં ફાઈટ કેવડાવો એવો શરબત બનાવું.
પાયા વણો હું ફાઈટ કે
હવે કોક બીજું તો લાવો.
આ મને થોડું ઉલટી જેવું થાય, પેલું
એ નહીં હારો,
હે
લેબુ હાલો ને.
બીજો લાવો.
આ ના ચાલે.
ઓ મહેમાન,
પેલો ગયણી લીધો, ગયણી.
ગઈ ચાલે ને?
હા,
અને તપેલી લાવો, તપેલી લાવજો.
હે એટલે બધું મારે લાઈન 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 આલવાનું,
તપેલીને ચા પણ ઘર તમારું છે.
એ વાત સાચી.
મેં કીધું તું કે મારા ઘરે રાખો, મારી મણી બધું કરી આલ છે, તો ચમ ના આયા તમે?
પણ તમારી મણી કેવું બોલે યાર.
એ તો બોલે ગાળ્યો ખાવી પડે છે, બધું થાય.
લેતો
લેતા આવો તો
તપેલીને ચા કરવાની ગયણી લેતા જો.
એ સોડી, આપણે ઓમ બેહી જા,
વાહ ચલો.
ઓમ સોડી, આપણે તું ઓય આવતી રે.
સેતુજીના
માસા તાપે મરી ગયા હવે તો.
લાવાય તો એ સીધા કુલર પડ્યા છે અમારે. આ છે એ બંધ પડ્યું.
એટલે તમે હમે બોલો,
એટલે એમની પછી હાસ હોય તો ત્યાં જ પડે છે.
એ મહેમાન, પાણી પાણી પાવો યાર.
ડાયરેક્ટ શરબત પીવો ને.
આ તો ઠંડુ લાવો હેડો.
હવે કેટલી વાર છે?
કેમ થાળી ખખડી?
મેં નહીં નાખી, છોકરાને નાખી છે.
હે છોકરો, આવું નહીં કરવાનું.
ઓય,
આ લેબુ બધે લઈ ગયા.
આ એક કજાત છે ને, ઓની કિલ્લર કજાત છે.
પેલા ગ્લાસ લાવે, સારી વાત છે. અરે
કટા કરો કે
અને નહીં તારા હારું બનાવ્યો વાત કરે છે, શાંતિ જ ભાઈ.
લા એ માછે.
એ માસા, આ મને ચેવું ચેવું ટૂંકાના બોલે હારે.
હા કોણ?
અરે અરે તમારા મહેમાન રહ્યા ને ભાઈબંધુ.
અલ્યા ના બોલે માસ્ટર.
અરે પણ પૂછો પૂછો.
એટલે કોણ બોલ્યું? છોકરા તમે બોલ્યા?
અલ્યા ભાઈ,
ના તો ક્યાં છે?
અરે
એટલે શું થયું બકરાજી?
અલ્યા કશું કરતો નહીં, હમું કરવું જો ભાઈ.
મેં કીધું ખટા કરો, મને શું કે તારા હાથર નહીં બનાવી.
એ અલ્યા બકરાજી, તમને હજુ બોલતા આવડતું નહીં હો.
એટલે કીધું
અલ્યા નથી બોલ્યા શેતુરજી વાતો એમ કરે તમને બનાવે છે.
એ મહેમાન, થોડા ભાઈબંધ હોય તો વ્યવસ્થિત વાત કરો. મારા માસ્યા તમારો સરબત ના આવો નહીં પીવો. લ્યો.
અલા ના ના, એમ માસે, અરે માસે તૈયાર જ છે માસે.
ભલા મોણા નહીં બોલ્યા તો આટલા કડકે કરો છો ને કદાચ હું હાથ ચૂકલું બોલી જઉં.
ના.
તમે શું કીધું તું કે તારા હારું નહીં બનાવ્યો, શાંતિરાજ એમ કીધું છે?
એ
અલા માસે, તમારે એમ ના કહેવાય.
તો
તમે પૂછો આર્યા તમારા ભાઈબંધ.
માસે ના, શાંતિ.
એ જવા દે, જવા દે.
આ માસે, આ હું માફી માંગુ, લો પગે પડું, લો બીજા પગે બસ.
ના માસ્યા તું નહીં જા.
હા બેજો માસે.
લાવ હળો.
કેમ પાછા આયા?
એટલે આ ભૂખડ શાંતિ રાખો કે.
માસ્યા કોઈ કેવું જ કહી દેજો હો હજી.
તારા હારું નહીં બનાવ્યો શરબત કોઈ, એટલે એમ કે મેં એવું નહીં કીધું એમ કહું છો.
જો માસ્યા જેવું
ખરું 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 ખરું.
અલ્યા આને ઓને તો લાવો, આને જ કાઢો.
આ માસ્યા જોવો.
અલ્યા
એટલે એમ કીધું નહીં એમ કે છે.
હા કીધું નહીં
હા,
મેં એવું કીધું તારા હારું કોઈ શરબત નહીં બનાવ્યો અને કે તમારા હારું કર્યું છે.
માસે એમ કે છે.
હા તો ઈ જ નો પ્રશ્ન શું થયો?
એટલે એમ, એટલે અમે એવું બોલ્યા નહીં એમ.
એ કોંતીજી, આ મહેમાન કે ઓને કાઢો એટલે મારે શું હોય? કોઈ હું વેદન થવા આવ્યો તો?
એટલે આ ભલા મોણા અમે એમને એમ હો મોણા તો જમાડી દસ અને આ તો શરબત છે.
અલ્યા સાતોજી, તમે વાપરો.
ખરેખર વરિયાળીના શરબત તો હળીએ ચડાયા હો.
હવે નક્કી કરી લીધું આ ઉનાળામાં કે સેતુજીના તો કોઈ પ્રોગ્રામ કરવાનો નહીં, આપણે મણી જોડે બનાવરાઈ દેવાનો.
ખરું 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 ને ખરું
ના બકરાજી, મને હાથમાં પડશે.
ખરું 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 ખરું.
એટલે તમે દર ઉનાળે આવો પ્રોગ્રામ કરો બધા, તો અમે દર ઉનાળે આવશો.
હાચું હાચું હાચું.
મારે આમને ખાલી ફોન કરી દેજો.
મજા મજા મજા.
અલ્યા ના ભાઈ ના ભાઈ, મારા માસ્યાના ઘેર આયા ના આ એમના ભાઈબંધો ચારના ટૂંકાર જ બોલે.
તમે આવો તો.
એમ નહીં, તમારે તો આવ્યો ને મારો ફોન ચોરાઈ ગયો.
નમાવો
હે માસ્યા ફોન સોરી ગયો.
હા
એ વરિયાળીના શરબત પીવો મારા શેતુર.
તમે ફોન લીધો કોઈ?
ફોન તો અમારે તો મારા જોડે છે.
ના ના, આ મહેમાનનો
એટલે એ તમે શું અમારે ફોન ચોર્યા વાળા સમજો છો?
ફોન કરવા લીધો હોય તો.
અરે અમે 500 રૂપિયાનો નહીં, 12 મિનિટ ભેગું રિચાર્જ કરાવવાનો.
એટલે વિકાજી તમે લીધો ફોન આ મહેમાનોનો?
કેવો આવ્યો ફોન?
ના
હવે જો મહેમાન ફોન તમે ઘેર ભૂલીને આયા છો.
હા,
હાલ તમે શું કહેતા હતા મારા માસી કે ઓય આઈને ફોન ચોરાઈ ગયો એમ? એટલે અમારા ગોમના એવા નહીં, શું કોમ બદનામ કરવા બેઠા છો તમે?
તમારા ગોમ જેવા તો મેં માણસો ચોઈ ના જોયા માસ્યા.
હે ખરું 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 ખરું
હા મળે નહીં, આખા ગુજરાતમાં ફરો ને તોય ના મળે.
ખરું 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 ખરું.
અલ્યા માસ્યા એવા નહીં બોલવાના કોળિયા અહીં.
હવે જે હા
હવે તમે શરબત પાવો જલ્દી, મોડું કાંઈ.
સેતુજી વલણું તૂટી ગયું.
હા તૂટી ગયું.
આવો લો કોમે થઈ
તમે તમારા જેવું કર્યું. પૈસા આલતા જજો ભાઈ, 100 રૂપિયા.
અલ્યા પોણી નહીં આલ્યું, વાત કરો છો અમે.
જઈએ માસી, આલ દે પૈસા.
લો એ આ તમારી ભરી આવી ગઈ.
માસ્યા આલુ છે ખેડ.
ના ના, તૈયાર છે તૈયાર છે તૈયાર છે.
હવે ગ્લાસ લાવો, છોકરાને આલ દઉં.
હા શુક્ર ના.
હું શું કરું, એક પેલી તું લઈને એક પેલી હું લઈને, ચાર ચાર આવશે.
હા લે
શું કરતા હતા?
એટલે ઊભા થતા હતા, બે મન આલી દઉં ને એમ.
આ નહીં લા ભાઈ ગ્લાસ.
લાવ.
તો પછી સેતુજી, આપણે 1, 2, 3, 5, 100 જણા હતા, એક ગ્લાસ શું કરશો?
અલ્યા ભાઈ, બધું હચવાઈ જશે, શાંતિ રાખો. આ શેતુરનું કોમ જેવું તેવું ના હોય ભાઈ. પેલા આપણે છોડીને પાઈ દે, પછી બધાને આલ દે.
આમાંથી લો કે ફાવે સારું.
એવું?
બસ બસ, પછી રહે નહીં.
અરે શાંતિ રાખો તમે. લે છોડી, આપણે તું પી જા.
એટલે વાયના માટે વાટક્યો જઈને જણી લાવો.
વાટકીઓની જરૂર નહીં, તમે શાંતિ રાખો. લે માસિયા, પકડ, એક મિનિટ પેલા પકડી રાખ. હું કહું પછી પીવાનું ચાલુ કર. શાંતિ રાખ. લો મહેમાન, ઉભા રહો, હું કહું એટલે ચાલુ કરો.
હા,
કરો ચાલુ.
એક મિનિટ, છોટો થાય. બારો.
પાછા આપ્યો અમે જા.
હા હા માસી, પગે હાથ આવજે હો.
એ હા.
એ આવજો આવજો. અરે બીજી વાર મહેમાનને લઈને આવજે.
એ હા.
મહેમાન આવજો તમે.
હા, જવું છે?
હોવે. અરે અલા, આ તો મને પેલું ઉલટી વળે એવું થાય એટલે ઊંઘું તો મટી જાય એવું.
લેબુ લીધા? લેબુ? ઉભા રહો, ઉભા રહો. આ એક સેલ લેતા જો.
લાવો.
હા, એ આવજો આવજો
આવજો.
એ મહેમાન,
આવજો.
એ આવજો.
એ આવજો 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 આવજો.
હા મહેમાન વાત કહું.
એ આવજો મહેમાન, આવજો મહેમાન.
એ આવજો આવજો, તમે આવજો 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 આવજો. ખરેખર મારા માસી યાદ કરશે કે ના શેતુરી મહેમાન ગતિ કરાય છે કે બકરાજી? એ, આ, આ, એ, બકરા.
એટલે તું હોય શું મજૂરી કરવા લાયો છે તું અમને વકલ?
એ તપેલે ચમ મારે?
કશું મને શરબત બધા ચાલવાનો તો ગ્લાસ ગ્લાસ હાલવાનો તો.
એટલે પણ મહેમાન હતો મારો માસી.
અને આ તારો મહેમાન જો તેલ લેવા વાત કરે છે,
અરે છેલ્લે એક લેબુ વધુ યાર દીધું.
વાત કરે છે, પોણી મારું ભાગમાં છે, તને ખબર નહીં?
બોરેથી લેતા જો,
બોરેથી લેતા તો એટલે આ મજૂરી ચાલો કરું છું, ખબર નહીં પડતી
અલા લા લા ભાઈ, 500 રૂપિયા લેબુ હું લાવ્યો છું.
તારે?
વાડીએથી લેતા જો. મારી
છે છે વાડી.
વાડી નહીં મારે.
અને અધૂરા પૂરા તો પાડોશીના છોકરાઓ લાઈ લઈને શરબત પાવા આવે છે, બોલો.
છોકરા તો હજુ બેઠે છે,
તે વાત કરે છે, અમારા હારું લાયો તો છોકરા બધા હોય પાડોશીના ઉઘરાઈ.
શરબત પીવા લાગ્યો.
આજ પછી બોલાયો બોલાયો બકરાને, બાકી બોલાવીને મને માતાના આચોઈને કાઢવાનો નહીં નાખું તને મુઆ.
હા,
લેટ આપણે મને ક્યાં અસલ બનાવશે.
હવે મણી જોડે નહીં શરબત પીવા.
એટલે હું આવું પીવા?
એકી થાપડા શેડા બે બાર કાઢી નાખી તાર.
આ હમું કરાવજે પેલું હવે.
એટલે આ શેતુ ને તો શરબત પીવા લઈ જાઓ. મારા હારો આવો બીજી વાત. હવે શરબત તો માસે પીજો. હવે મારે શું કરવાનું? એક કામ કરવા દો, આરામ કરવા દો, નહીં પીવો.